તો જાણી ગયા છીએ કે સીધા ડાયરેક્ટ પણ નામ આવી શકે અને એવા ચાર પાંચ વ્યક્તિઓ હવે અમારા ધ્યાનમાં છે. પણ હવે ગઈકાલે કે પરમ દિવસે મેં તમારી સમક્ષ જ્યારે લાઈવ કર્યું, જ્યારે મેં જામનગર જિલ્લાની વાત કરી અને એના મંત્રીઓ સાથેના ફોટા મેં જોયા, હવે એ વ્યક્તિએ પોતાના ફેસબુક એકાઉન્ટને લોક કરી દીધા છે, ઇન્સ્ટાગ્રામની જેટલી પોસ્ટો હતી એ ડિલીટ કરી નાખી છે. પણ હવે કાકાઓ, તમને નથી ખબર કે હું યુવરાજસિંહ છું, બધું જ સેવ કરીને હું રાખતો હોઉં છું. એટલે કદાચ તમે ગમે આ ફેસબુક લોક કરી દો કે ડિલીટ કરી દો, પણ બધી મારી પાસે ડેટા હોવાનો ને મિત્ર. એટલે કદાચ તમે તમારી ચોરી છુપાવવા માટે જે કરતા હોય એ તમને મુબારક. હજી તો ઘણા બધા પડાવો હજી બાકી છે અને બધા જ પડાવોમાં તમારો સામનો એ મારી સાથે થશે. નોકરીએ લાગ્યા તો પણ સામનો તો મારી સાથે જ થશે. હું ત્યાંથી પણ ઉપાડી લઈશ, કારણ કે ગોબા ઉપાડતા એ વાર નથી લાગતી. નાનો કમતો ક્લુ અમને મળી ગયો અને તમે જ્યારે ફેસબુક પ્રોફાઇલ તમારી લોક કરી ત્યારે જ ખબર પડી ગઈ કે તમારા પેટમાં પાપ છે, તમે ચોર છો. ઘણા બધા ચોર જે છે એ આ રીતે રખડે છે, પણ ચિંતા ન કરો, બધાનું બધું સામે આવશે. આશા રાખું છું કે આ ટૂંકી વાત તમારા દિલ સુધી અને તમારા મગજ સુધી પહોંચી હશે. જય હિન્દ, જય ભારત.